નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 20 મે 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 975થી ઊંચા ભાવ 1236 રૂપિયા. સાવરકુંડલા 1151થી 1231 રૂપિયા. જેતપુર 741થી 1211 રૂપિયા. પોરબંદર 1200થી 1350 રૂપિયા. વિસાવદર 1051થી 1301 રૂપિયો. મહુવા 1147થી 1376 રૂપિયા. ગોંડલ 861થી 1371 રૂપિયા. કાલાવડ 1150થી 1420 રૂપિયા. જુનાગઢ 1050થી 1260 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. ભાવનગર 1100થી 1251 રૂપિયા. તળાજા 1025થી 1225 રૂપિયા. જામનગર 1000થી 1200 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ 975થી ઊંચા ભાવ 1236 રૂપિયા. સાવરકુંડલા 1251થી 1351 રૂપિયા. મહુવા 1080થી 1266 રૂપિયા. ગોંડલ 921થી 1361 રૂપિયા. કાલાવડ 1000થી 1255 રૂપિયા. જામજોધપુર 900થી 1256 રૂપિયા. ઉપલેટા 1000થી 1238 રૂપિયા. વાંકાનેર 1000થી 1075 રૂપિયા. જેતપુર 701થી 1201 રૂપિયો. ભાવનગર 900થી 1200 રૂપિયા. રાજુલા 1134થી 1175 રૂપિયા. મોરબી 1030થી 1147 રૂપિયા. જામનગર 1050થી 1120 રૂપિયા. બાબરા 1125થી 1145 રૂપિયા. માણાવદર 1390થી 1391 રૂપિયા. વિસાવદર 1420થી 1636 રૂપિયા.
ભેસાણ 1000થી 1212 રૂપિયા, ધારી 1020થી 1095 રૂપિયા, ખંભાળિયા 900થી 1241 રૂપિયા, લાલપુર 1000થી 1050 રૂપિયા, ધ્રોલ 1060થી 1210 રૂપિયા, હિંમતનગર 1180થી 1357 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.